બહુ ચોંકાવનારી વાત છે કે જેણે અનેક દર્દીઓને હાર્ટ એટેકથી બચાવ્યા એ જ ડૉક્ટરનું મોત હાર્ટ એટેકને કારણે થયું. તમિલનાડુથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જે દિલનો ડૉક્ટર બીજા દર્દીઓને સાજા કરવા માટે એમનું જીવન સમર્પિત કરી દીધેલું હતું, એ 39 વર્ષની વયના ડૉક્ટરનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. બહુ ચોંકાવનારી વાત છે કે જેણે અનેક દર્દીઓને હાર્ટ એટેકથી બચાવ્યા એ જ ડૉક્ટરનું મોત હાર્ટ એટેકને કારણે થયું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. તમિલનાડુની રાજધાની ચેન્નાઈની અંદર એક હોસ્પિટલમાં કાર્ડિયાક સર્જનનું હાર્ટ એટેકને કારણે મોત થયું. વાત એમ બની કે ડૉક્ટર રોજ એમનો જે રાઉન્ડ લેવા જાય એવી જ રીતના એ રાઉન્ડ લેવા માટે ગયા અને બધા દર્દીઓની સાથે વાત કરતા હતા, એવામાં અચાનક બેભાન થઈ ગયા અને કાર્ડિયાક સર્જન હતા એટલે હોસ્પિટલના જેટલો સ્ટાફ હતો એ બધાએ ડૉક્ટરને પહેલાં બચાવવાની કોશિશ કરી, એમને સીપીઆર આપવામાં આવ્યું, જેટલી પણ ટ્રાય થાય એ બધી એમને બચાવવાની કોશિશ કરવામાં આવી, પરંતુ ડૉક્ટરને બચાવી નહીં શકાય અને માત્ર 39 વર્ષની વયે આ ડૉક્ટરનું મોત થયું. આ ડૉક્ટરનું નામ છે ડૉક્ટર ગ્રીડલિન રોય અને ચેન્નાઈની અંદર સવિતા મેડિકલ કોલેજની અંદર કાર્ડિયાક સર્જન હતા અને માત્ર 39 વર્ષના હતા અને પત્ની અને બાળક, એક બાળક એમનું પરિવાર હતું. હવે જ્યારે એમનું મોત થયું ત્યારે સ્ટાફે, મેં તમને કીધું તેમ, ECMOથી માંડીને બધી જ કોશિશ કરી જોઈ. આ વિશે ડૉક્ટર સુધીર કુમાર MD છે, એમણે એક વાત કરી છે કે આવી 39 વર્ષની વયે કોઈ ડૉક્ટરનું અચાનક મોત થાય એવું ઘટના પહેલી નથી. તાજેતરની અંદર ઘણી બધી વખત એવું જોવા મળ્યું છે કે 30થી 40 વર્ષની વયના જે ડૉક્ટરો છે એ હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે. જે લોકો બીજાના દિલ બચાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દેતા હોય છે એ મોટે ભાગે એવું જોવા મળ્યું છે કે પોતાના હાર્ટ વિશે બિલકુલ લાપરવાહ હોય છે, બિલકુલ કેરલેસ હોય છે અને પોતાના દિલ વિશે ધ્યાન નથી આપતા. એ એટલા બધા ઘૂસી જાય છે, એટલા બધા મશગુલ થઈ જાય છે કે દર્દીને બચાવવાની અંદર પોતાના શરીરનો શું પ્રોબ્લેમ છે એના વિશે વિચારતા નથી.
ડૉક્ટર સુધીર કુમારે કીધું કે આ જે યુવાન ડૉક્ટરોની અંદર જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે એની પાછળના જે મુખ્ય કારણો છે એમાં એક તો તણાવ અને થાક ભરેલી એમની જીવનશૈલી, એમની ખાણીપીણીની સ્ટાઇલ, મોડે સુધી કામ કરવાને કારણે એમ આ ડૉક્ટરોને પૂરતી ઊંઘ નથી મળતી. એવું પણ એક કારણ છે કે કોઈ ડૉક્ટર ઓપરેશન થિયેટરની અંદર લાંબા સમય સુધી રહેતા હોય એમને પણ આવા હાર્ટ એટેકના બનાવો બને છે. ઘણા ડૉક્ટરો રેગ્યુલર વર્કઆઉટ નથી કરતા, કસરત નથી કરતા, તો એને કારણે પણ એમને હાર્ટ એટેકનું જોખમ ઊભું રહે છે. ઘણા ડૉક્ટરો ઓપીડીની અંદર લાંબો સમય સુધી બેસી રહે છે અને વારંવાર ચા, કોફી એવા બધા પીણાનું સેવન કરે છે. ઇવન ઘણી બધી વખત કેન્ટીનનું ભોજન ખાયા કરે છે, તો એને કારણે હાર્ટ એટેકનું પ્રમાણ છે એ આવા ડૉક્ટરોની અંદર વધેલું જોવા મળી રહ્યું છે. ઘણા ડૉક્ટરો એવા છે કે એમને બોડી ચેતવણી તો આપે છે, એટલે ડૉક્ટર છે એટલે એને ખબર તો પડી જ જાય કે મારું આ કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે, પરંતુ કામમાં એટલા બધા વ્યસ્ત હોય કે શરીરની જે ચેતવણી હોય એને પણ નજરઅંદાજ કરે છે. ડૉક્ટર સુધીરે ડૉક્ટરોને ખાસ સૂચન કર્યું છે કે ડૉક્ટરોએ શું કરવું જોઈએ. તો એમણે એમ કીધું છે કે ભલે તમે ડૉક્ટરો, પરંતુ બીજા ડૉક્ટરની પાસે નિયમિત તમારે મેડિકલ તપાસ કરાવવી જોઈએ. 30 મિનિટ દરરોજ ખૂબ ઝડપે ચાલવું જોઈએ, સાયકલ ચલાવવી જોઈએ, જોગિંગ કરવું જોઈએ અને ખાસ ખાણીપીણી પર ધ્યાન આપવું જોઈએ. તળેલી વસ્તુઓ અને સુગર ઓછું કરી દેવું જોઈએ અને યોગ અને મેડિટેશન કરવું જોઈએ અને ગુટખા, સિગરેટ પીતા હોય, ધૂમ્રપાન કરતા હોય તો એવા વ્યસનોથી દૂર થઈ જવું જોઈએ. અને તમે ડિપ્રેશનનો શિકાર નહીં થઈ જાઓ એના માટે તમારા જે મિત્રો છે એની સાથે વાતચીત કરવાનું રાખો તો તમને આવા જે હાર્ટ એટેકના પ્રોબ્લેમ છે એ તમારા દૂર થઈ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.